નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, હાલમાં જિગ્નેશ કવિરાજ સાથે આ નાની દીકરીનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, કારણ કે દોસ્તો, તેઓ ગુજરાતના સુપરસ્ટાર કલાકાર જિગ્નેશ કવિરાજનું વાયરલ થયેલું એક જોરદાર ગીત ગાઈ રહી છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં કાલી કાલી ભાષામાં આ નાની દીકરીએ ગાયું કેવું ગીત. અને દોસ્તો, તમને પણ આ નાની દીકરીનો અવાજને આ ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
મોઢવે બેઠી ચકલી મસ્કાર મારે, અરે મોઢવે બેઠી ચકલી મસ્કાર મારે, ચિયા ભાઈ ન ભાળી મસ્કાર મારે, ચિયા ભાઈ ન ભાળી મસ્કાર મારે, મારા જિગ્નેશ ભાઈ ન ભાળી મસ્કાર મારે, એ મારા જીગા ભાઈ ન ભાળી મસ્કાર મારે.
ગુજરાતીમાં વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.